હેલો મિત્રો, આપણે ઘઉં કાપવાના મશીનને જો આજે એને ઢાંકેલા હતા, તો આજે આપણે એનું મુહૂર્ત કરવાનું હતું. તો આપણે એને બધું જ ઓલું કાગળ હતા તે કાઢી નાખ્યા છે અને આપણે કાગળ કાઢી અને આપણે બધી જ રીતે આપણે જવાનું હતું ખેડૂતભાઈના ખેતરે. આ બીજું મશીન છે, તો હવે આપણે મશીન છે ને કાઢી પડા બહાર કાઢી અને એમાં ડીઝલ પૂરવાનું હતું, તો આપણે એમાં ડીઝલ પૂરી દીધું છે. ડીઝલ પૂરી અને આપણે જવાનું હતું ખેડૂતભાઈના ખેતરે ઘઉં કાપવા, તો આપણે ડીઝલ પૂરું પૂરી અને આપણે સીધું ચાલુ કરી દીધું છે અને રોડે ચડાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આપણે આપણા ખેતરની પડા બહાર કાઢી અને રોડે ચડાવી છે. અને આપણે જવાનું હતું ગામ નાની કુંડળમાં ઘઉં કાપવા, તો રોડે ચડાવ્યું અને સીધું જ આપણે હવે લઈ જઈશું ખેડૂતભાઈના ખેતરમાં ઘઉં કાપવાનો દ્રશ્ય તમને દેખાડશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હજી સુધી તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબર નથી તો કરી તો સબસ્ક્રાઈબર કરી દેજો, તાકી તમને આવા નવા વિડીયો અમારી ચેનલ ઉપર જોવા મળે. તો આપણે આવી ગયા છીએ ઘઉં કાપવાના ખેતરમાં, જ્યાં આપણે ઘઉં કાપવાના હતા તે ખેતરમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા આપણે ઘઉં કાપવાનું શરૂ કરી દીધું છે અને આપણે તમને આમાં બધું જ દેખાડશું, ઘઉં કેટલા ચોખ્ખા નીકળે છે, કેટલા ઠૂઠા રાખે છે, બધી જ માહિતી તમને આપશું. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હજી સુધી તમે ચેનલને લાઇક નથી કરી તો લાઇક પણ કરી દેજો. આપણે ખેડૂતભાઈના ખેતરમાં ઘઉં કાપવાનું શરૂ કરી દીધું છે. તો પહેલો જ દિવસ હતો અને મુહૂર્ત કરવાનું હતું, તો બધા સેટિંગ બધા જ કમ્પ્લીટ કરી અને શરૂઆત કરી દીધી છે. અને તમે જોઈ શકો છો, ઘઉં કાપવાના 2 વીઘાના ઘઉં હતા, આપણે એને કાપી રહ્યા છીએ. હવે આ ખાસ ઘઉં કપાઈ જાય છે, એના પછી હું તમને દેખાડીશ કે 2 વીઘાના ઘઉં કેટલો ઉતારો હતો તે પણ તમને કહીશ અને ઘઉં કઈ રીતે કાઢ્યા તે પણ કહીશ. વિડીયોમાં એન્ડ સુધી જરૂર બન્યા રહેજો અને ચેનલને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો જુઓ તમે, ઠૂઠા પણ પાળા પ્રમાણે રાખી રહ્યું છે. આપણે એકદમ નીચેથી ઘઉં કાપી રહ્યા છીએ. જે ખેડૂતે કીધું ભાઈ નીચેથી કાપજો, તો આપણે નીચેથી ઘઉં કાપી રહ્યા છીએ. અને હવે આપણે જોઈશું કે ઘઉં આપણે કઈ રીતે તમે ટ્રોલીની અંદર હવે આપણે ભરવાના છે. હવે આ 2 રાઉન્ડ રહ્યા છે, રાઉન્ડ કાપી અને સીધો જ આપણે ટ્રોલીની અંદર કઈ રીતે ઘઉં ભરી રહ્યા છીએ તે પણ દેખાડશું. તો વિડીયોમાં એન્ડ સુધી જરૂર બના રહીજો. તો મિત્રો હવે આપણે આ તમે જોઈ શકો છો, ઘઉં અંદર કોઠીમાં આવી રહ્યા છે અને આ ઘઉં કોઠીમાં આ રીતે ભરાઈ રહ્યા છે. અને હવે આપણે ઘઉં કપાઈ ગયા છે, તો ઘઉં કાપી અને હવે આપણે એની ટ્રોલીની અંદર કાઢવાના હતા, તો આપણે ટ્રોલીની અંદર કાઢી રહ્યા છે. તો આમાં એક સાથે તમારે બે કામ થઈ રહે છે. ટ્રોલીની અંદર ઘઉં પણ ભરાઈ જાય છે અને બીજી કામ તમારે ઘઉંને સાફ પણ ઓછા કરવા પડે છે, જેના કારણે તમે આમાંથી ઘઉં બધા જ ઉડી જાય છે. અને તમે આમાં જોઈ શકો છો, આપણે કચરું એકદમ બિલકુલ ઓછું છે.
થોડાક આ ભાઈ લીલા ઘઉં હતા, તમે જોઈ શકો છો લીલા દાણા પણ તમને આમાં દેખાતા હશે. ઘઉં એકદમ ચોખ્ખા કાઢ્યા છે અને આ ઘઉં તમને કાઢ્યા કેમને કેવા લાગ્યા તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા, તાકી કોઈ પણ ભાઈઓ મિત્રોને સીતાપરના આજુબાજુમાં ગામમાં ઘઉં કાપવા હોય તો આપણે એનો કોન્ટેક્ટ નંબર પણ ઉપર આપી દીધેલો છે, કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારે નજીકમાં કોઈ પણને ઘઉં કાપવા હોય, સણ્યા કાપવા હોય અથવા તો તુર કાપવી હોય તો આપણો સંપર્ક કરી શકે છે અથવા કોમેન્ટ કરી શકો છો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો. હવે આપણે જોશો આ ખેડૂત ભાઈ જો આમાં 2 વીઘાના ઘઉં હતા, 50થી 60 મણ જેવા એ ભાઈને ઘઉં ઉતર્યા છે. ઘઉં પણ ચોખ્ખા કાઢ્યા છે.
પડજો, તપી દઈએ, તપાવવા પડશે.
આમાં તમને પૂતળિયા પણ નથી દેખાતા, તમે જોઈ શકો છો. હવે બસ એટલા ઘઉં હતા અને ચલો હવે આપણે આને લોડ કરીશું અને ઘઉં તમને જોઈ લો કેટલા ઉતર્યા છે અને ટ્રોલીમાં કેટલા ભરાય છે. અને ચલો ખેડૂત મિત્રો, હવે આપણે તમને વધારે જોઈ શકો છો આ ઘઉં એટલે આપણે ટ્રોલી ભરાઈ ગઈ છે. તો વિડીયોને શેર કરજો, લાઇક કરો અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા.